નમસ્કાર, કેમ છો? How are you? कैसे हैं? ભવાન કિમ અસ્તિ? હેગિદ્દીરી. આ બધાની અંદર તમે જોશો તો ભાષાની વિવિધતા છે, પણ તેને જોડનારી કોઈ કડી હોય ને તો તે અનુવાદ છે. નમસ્કાર, હું હિતાંશ. મિત્રો, સંસ્કૃતિ અને જ્ઞાનને વાચા આપવામાં, તેને જીવંત રાખવામાં, તેને અનુકૂલિત બનાવવામાં અનુવાદનું ખૂબ મહત્વનું છે. અને એટલે જ આજે આપણે વિશ્વ અનુવાદ દિવસ નિમિત્તે અનુવાદ એ કળા અને વિજ્ઞાન વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. આપણી સાથે ચર્ચામાં બે વિદ્વાન અનુવાદક જોડાયા છે, શ્રી મુકુંદભાઈ જોષી અને શ્રી પિયુષભાઈ કુનડિયા, જેઓ આ ક્ષેત્રમાં પોતાની અનુભૂતિ અને સમજણથી અમૂલ્ય માહિતી પ્રદાન કરશે. આપણે આ ચર્ચામાં અનુવાદ કેવી રીતે કળા અને વિજ્ઞાનની ખૂણાઓને ભેગું કરે છે તે સમજવા માટે પણ પ્રયાસ કરીશું. આ બંને મહાનુભાવોનું દૂરદર્શનના સ્ટુડિયોની અંદર, એટલે પિયુષભાઈ આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાંથી જોડાયા છે અને સાથે જ અન્ય એક જે અનુવાદ મુકુંદભાઈ આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયા છે. મુકુંદભાઈ, આપનું પણ સ્વાગત છે. તો સૌથી પહેલાં મુકુંદભાઈ, તો આપની જોડેથી હું જાણવા ઈચ્છીશ કે ત્રીસ સપ્ટેમ્બર એટલે કે આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે, તો તેને કેમ ઉજવવામાં આવે છે એ પહેલાં જણાવો, તેનું મહત્વ શું?
હમ સૌપ્રથમ તો my heartiest greetings to all the translators, linguist expert and language professional on the occasion of International Translation Day falling today. આ ત્રીસમી સપ્ટેમ્બરે વિશ્વ અનુવાદ દિવસ ઉજવવાનું મુખ્ય કારણ એ છે કે જેમને અનુવાદના પિતામહ માનવામાં આવે છે એવા સેન્ટ જેમ્સ સેન્ટ લોરેન જોરે જોરમે સેન્ટ જોરેમે બાઇબલનો પ્રથમ વખત અનુવાદ કર્યો હતો અને આજે તેમની તેમની પુણ્યતિથિ છે. તેમણે ઓલ્ડ ટેસ્ટામેન્ટનો ગ્રીક ભાષામાંથી લેટિન ભાષામાં અનુવાદ કર્યો હતો, જે હસ્તપ્રતો ગ્રીકમાં હતી. ત્યારબાદ તેમણે કેટલીક ગોસ્પેલનો પણ અનુવાદ હિબ્રુ ભાષામાં કર્યો હતો. અને ત્યારબાદ આમ તો અનુવાદ એ બહુ પ્રાચીન પરંપરા છે અને ઓગણીસો એકાવનમાં એક અનુવાદકોના મંચની રચના થઈ હતી, અને આ મંચ દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘને અપીલ કરવામાં આવી હતી કે અનુવાદ વિશ્વ અનુવાદ દિવસ જાહેર કરવામાં આવે, અને સંયુક્ત રાષ્ટ્ર સંઘે આ મંચની વિનંતી સ્વીકારીને ત્રીસમી સપ્ટેમ્બરને અનુવાદ દિવસ જાહેર કરેલ છે. અને તેનો મુખ્ય હેતુ અનુવાદો અનુવાદકોના અધિકારોનું જતન કરવાનો છે.
જી
ઇન્ટરનેશનલ ટ્રાન્સલેશન ડે બે હજાર ચોવીસનો થીમ છે protect protecting translation as an art, એટલે કે કલા તરીકે અનુવાદનું જતન કરવાનું. આ ઉપરાંત તેની સાથે સંકળાયેલા અધિકારો, કોપીરાઇટ વગેરેનું જતન કરવાનો ઉદ્દેશ મુખ્ય છે.
જી જી મુકુંદભાઈ, આપે ખૂબ મહત્વપૂર્ણ બાબત જણાવી કે જે રીતના અનુવાદકો છે એમના એમના અધિકારોને પ્રોત્સાહન આપવા માટે આ વિશ્વ અનુવાદ દિવસ ઉજવવામાં આવે છે. દર્શકો, આપ પણ ભાષાને વધુ સારી રીતના સમજવા માટે કોઈ અન્ય ભાષાની અંદર પણ વિચારો શ્રેષ્ઠ હોય તો એ પણ આપણી ભાષા સુધી પહોંચે તો એ માટેનું એક જે માધ્યમ બનતા હોય છે, મહત્વપૂર્ણ કડી બનતા હોય છે, તે આપણા અનુવાદકો હોય છે.
રાઈટ.
આપણી સાથે પિયુષભાઈ જોડાયેલા છે. પિયુષભાઈ ઘણા વર્ષોથી આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. પિયુષભાઈ, આપ જ્યારે અનુવાદ કરતા હો છો તો સૌથી પહેલા તમારા દર્શકોને જણાવો કે અનુવાદ એ સામાન્ય નાગરિક માટે કેમ મહત્વનું છે?
તમામ દર્શકોને સૌથી પહેલાં તો અનુવાદ દિવસના હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. હવે આપશ્રીએ જે વાત કરી એ પ્રમાણે કે સામાન્ય નાગરિકને અનુવાદ શું કામ જરૂરી છે? બેઝિકલી કોઈ પણ અલગ સંસ્કૃતિને તમારે જો જાણવી હોય, કોઈ બીજી સંસ્કૃતિ વિશે કંઈક સમજવું હોય અથવા તો બીજી કોઈ સંસ્કૃતિના સાહિત્યને તમારે જાણવું હોય, તેમાં ઊંડા ઉતરવું હોય, તો સૌથી જરૂરી હોય છે કે અનુવાદ. કેમ કે કોઈ પણ સંસ્કૃતિને એના સ્થાનિક ભાષામાં જ એનું સાહિત્ય તૈયાર થયેલું હોય છે અને એના સૌથી વધારે જો સારી રીતે તમારે સમજવી હોય તો એ સ્થાનિક સાહિત્ય છે એ તમારો મુખ્ય આધાર બની શકે છે. એટલા માટે કોઈ પણ ક્રોસ કલ્ચર જ્યાં છે ત્યાં તમારે જો કંઈક નવું શીખવું છે, નવું કંઈક જાણવું છે, તો એના માટે અનુવાદ બહુ જ જરૂરી છે.
જી બિલકુલ. એક રીતના જોઈએ તો આપણા ભારતની અંદર પણ અંદાજિત સાહેબ કેટલી ભાષાઓ હશે?
એક્ઝેક્ટ ભાષાનું તો નથી કે હા
પર અંદાજિત મને જે હમણાં પ્રધાનમંત્રીજીએ જે પ્રકારે વાત કરી તો એની અંદર બસો જેટલી ભાષાઓ
હા એટલે એટલી તો ઓફિશિયલી ભાષા પર, પ્લસ આપણે જો માની લો કે ગુજરાતીમાં જોઈએ તો અલગ અલગ પ્રદેશ પ્રમાણે એ બદલાતી જતી હોય છે.
સંપૂર્ણ. હમ
તો ભાષાની સાથે સાથે બોલી પણ બહુ બધી છે. તો આ બધી બોલીમાં પણ ઘણું સાહિત્ય એવું છે કે એ લોકબોલીમાં છે. તો આ આ બધું જો તમારે સમજવું હોય તો એના માટે પણ આ અનુવાદ ઘણું લાભદાયી છે.
જી જી મુકુંદભાઈ, અહીંયા જાણવાની ઈચ્છા એ થાય કે જ્યારે પણ આ અનુવાદ સૌથી પહેલી વસ્તુ શું, આમ તો આપે વાતનો ઉલ્લેખ કર્યો કે આ અનુવાદ શબ્દની એની વ્યુત્પત્તિ કઈ રીતના થઈ, તેની વ્યાખ્યા અને પ્રક્રિયા એ શું રહેતી હોય?
હમ હમ હા, અનુવાદ મૂળભૂત રીતે શબ્દ સંસ્કૃત ભાષાના પરથી આવેલ છે, જેમાં બે શબ્દો રહેલા છે, અનુ અને વાદ. વાદ એ મુખ્ય ધાતુ છે, જેનું મૂળ ક્રિયાપદ વદ છે. આપણે સંસ્કૃતમાં કહીએ છીએ ને, વદામી, વદાવહ, વદસી. વદનો અર્થ થાય છે કહેવું અથવા બોલવું, અને અનુ એ ઉપસર્ગ છે, પ્રેફિક્સ છે, જે જે પાછળનો ભાવ દર્શાવે છે. એટલે કે કહેલું ફરીથી કહેવું, કહેલું પછીથી કહેવું. એટલે અનુવાદની વ્યાખ્યા તેના ઉપરથી એવી નીકળે છે કે એક ભાષામાં કહેવાયેલી બાબતને બીજી ભાષામાં કહેવી, એવી એક સિમ્પલ વ્યાખ્યા અનુવાદની નીકળે છે. એ જ રીતે અનુવાદનો અંગ્રેજી પર્યાય ટ્રાન્સલેશન છે. ટ્રાન્સલેશન પણ બે શબ્દોનો બનેલો છે, ટ્રાન્સ પ્લસ લેસન, એટલે એ ગ્રીક ભાષાનો શબ્દ છે. ટ્રાન્સ એટલે બિયોન્ડ, એક્રોસ, અને લેસન એટલે લઈ જવું. એટલે અનુવાદ એ એક ભાષામાંથી બીજી ભાષામાં લઈ જવાની પ્રક્રિયા છે એવું કહી શકાય.
જી
આમ અનુવાદ એ જેમ કહ્યું પિયુષભાઈ એમ બંને સંસ્કૃતિઓને જોડે છે. અનુવાદ એ સેતુરૂપ ભૂમિકા ભજવે છે.
જી પિયુષભાઈ, આપણે આમ જોઈએ તો અનુવાદના આમ પ્રકાર કેટલા હોય? અને હમ
બેઝિકલી જો આપણે જોવા જઈએ તો બે પ્રકારે અનુવાદ હોય છે. એક હોય છે શાબ્દિક અનુવાદ, મતલબ કે જેને આપણે ટ્રાન્સલેશન કહીએ છીએ, અને બીજું હોય છે કે ભાવાનુવાદ, જેને આપણે લોકલાઇઝેશન કહીએ છીએ. શાબ્દિક અનુવાદ શું હોય છે કે એની અંદર જે આપણી પાસે સાહિત્ય અથવા જે કાંઈ પણ લખાણ છે એને શબ્દશઃ રજૂ કરવાનું હોય છે. મોટાભાગે લીગલ જ્યાં ડોક્યુમેન્ટ્સ હોય છે ત્યાં આ ટાઈપના અનુવાદનો યુઝ થતો હોય છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ છે એ જે તે લીગલ ડોક્યુમેન્ટને સમજી નથી શકતા અને પોતાની ભાષામાં સમજવા માંગતા હોય છે, તો એમના માટે આ પ્રકારનું અનુવાદ જરૂરી હોય છે. બીજું એક હોય છે કે ભાવાનુવાદ, જેને આપણે લોકલાઇઝેશન કહીએ છીએ. લોકલાઇઝેશન એટલે એક એ પ્રકારનું અનુવાદ હોય છે કે એની અંદર તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટને સમજવાનું હોય છે અને એનો એક્ઝેક્ટ ભાવ શું છે, એમાં શું કહેવા માંગે છે એ તમારે જે તે ભાષામાં અનુવાદ કરતા હોય એની અંદર રજૂ કરવાનું હોય છે. હવે આ જે લોકલાઇઝેશન છે એ એક પ્રકારની કળા કહી શકાય. કળા એટલા માટે કે આની અંદર તમારે સામેની વ્યક્તિને સમજાવવાનું છે તમારી ભાષામાં, મતલબ કે એ જે વ્યક્તિ સમજી શકે છે એ ભાષામાં. હવે એ ભાષામાં જ્યારે માણસ સમજતો હોય ત્યારે એને ખબર હોવી જોઈએ કે હું જે આ સમજું છું એ મારી ભાષામાં છે, એટલે એને પોતાની સાથે અટેચમેન્ટ હોય એવું લાગવું જોઈએ. તો એ અટેચમેન્ટ માટે તમારે થોડી ક્રિએટિવિટી લાવવી પડે. તો એ લોકલાઇઝેશન છે એ એક કળા તરીકે તમે જોઈ શકો એને.
જી, બિલકુલ ખરું. મુકુંદભાઈ, આપણે જે રીતના જોઈએ કે અત્યારે વર્તમાન સમયની અંદર ખાસ કરીને જ્યારે ગ્લોબલાઇઝેશન, આ ઇન્ટરનેટના લીધે જ્યારે વર્લ્ડ આખું એક ગામડા જેવું એકદમ નજીક આવી ગયું છે, ત્યારે એ સંદર્ભની અંદર અનુવાદની અગત્યતા શું છે?
હમ હમ સાંપ્રત સમયમાં છે ને અનુવાદની અગત્યતા સવિશેષ છે. આપણે ઓગણીસમી સદી છે ને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન એટલે કે ઔદ્યોગિકરણની સદી હતી. વીસમી સદી એ મોડર્નાઇઝેશન જે આધુનિકીકરણની સદી હતી ને આ એકવીસમી સદી એ ગ્લોબલાઇઝેશનની સદી છે. એટલે તમે કહ્યું એમ એક વિલેજ બની ગયું છે વિશ્વ. એટલે તમામ દેશો, વિશ્વના તમામ દેશો વચ્ચે આદાન પ્રદાનનું કોઈ અસરકારક સક્ષમ માધ્યમ હોય તો તે અનુવાદ છે. એટલા માટે અત્યારે કોઈ પણ કોઈ પણ વિષયની જાણકારી બીજી ભાષામાંથી અથવા બીજા દેશ પાસેથી મેળવવી હોય તો અનુ અનુવાદ દ્વારા આપણે મેળવી શકીએ છીએ. આમ અનુવાદની ઘણી બધી અગત્યતા છે અને ખાસ કરીને અનુવાદ વૈજ્ઞાનિક સંદર્ભમાં પણ બહુ મહત્વનો છે. વૈજ્ઞાનિક માહિતી મેળવવી હોય પ્રાદેશિક ભાષામાં તો પણ અનુવાદ એક અસરકારક માધ્યમ તરીકે કામ કરે છે.
જી, બિલકુલ ખરી વાત કહી પિયુષભાઈ. હવે જેમ અનુવાદ એ આપણે બધા જ વાપરતા હોય છે, આપણે જોયું કે ભાઈ ગૂગલ ટ્રાન્સલેટ કાં પછી હમણાં જ થોડા સમય પહેલાં મેટાએ એ એમણે જે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી એવી રીતના ટેકનોલોજી વિકસાવી છે કે તમે આ તરફ બોલો છો, તમારું ડિવાઇસ સામે છે અને સામે કોઈ બીજી ભાષાનો હોય તો એ તરત જ એનો ટ્રાન્સલેટ કરીને એ સમજી શકે એવી રીતના ટ્રાન્સલેટ કરે, તો એનાથી એક બહુ મોટી ચેલેન્જ નહીં આવે એવું નથી લાગતું?
હમ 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 આ વસ્તુ મને લાગે છે કે ચેલેન્જ કરતાં એ સપોર્ટ તરીકે વધારે કામ કરે છે, એટલા માટે કે એ જે કાંઈ પણ કામ કરે છે એ એને પહેલાંથી જે ડેટા ફીડ કરેલો છે એના આધારે અનુવાદ કરે છે. એને એ મશીન છે એટલે એને ખબર નથી પડતી કે મારે આની એક્ઝેક્ટ ભાવાનુવાદ શું આપવાનું છે. એટલે જ્યાં સુધી નાના નાના સેન્ટેન્સ છે અથવા તો સમજવા પૂરતી જ્યાં વાત છે, બેઝિક સમજવા પૂરતી, ત્યાં સુધી એ ટૂલ ઓકે છે. પણ એનો મતલબ એવો નથી કે જે હ્યુમન ટ્રાન્સલેશન છે, મતલબ કે માણસ જે અનુવાદ કરે છે એટલી એક્યુરેસી સાથે અથવા તો એ પ્રકારનું ભાવાનુવાદ છે એ કોઈ મશીન કરી શકે.
હમ
એટલે એ મશીનની અને માણસની જે એકબીજાના સપોર્ટ છે, પણ એકબીજાને સામે એ ચેલેન્જ તરીકે નથી રહી શકે એમ.
જી, દર્શકો, આપને પણ અનુવાદને લઈને, અનુવાદમાં કરિયરને લઈને કાં પછી અનુવાદને લઈને કોઈ આપની કોઈ જિજ્ઞાસા હોય તો આપ સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને આપની જિજ્ઞાસા, સુઝાવ કે સૂચન કે કોઈ પ્રશ્ન પણ આપ પૂછી શકો છો, શેર કરી શકો છો.
મુકુંદભાઈ, આ તબક્કે અહીંયા જાણવાની ઉત્કંઠા એ થાય કે આપણે શ્રેષ્ઠ સર્જન જે બીજી ભાષામાંથી આપણી ભાષામાં, એટલે કે ગુજરાતીની અંદર, ગુજરાતનું આપણું અત્યારે ઓડિયન્સ છે એટલા માટે ગુજરાતીની અંદર તમે જોયેલું હોય કે ભાઈ જે સારું સર્જન અન્ય સંસ્કૃતિમાં હતું, અન્ય ભાષાની અંદર હતું અને તે આપણી અનુવાદ થઈને ગુજરાતની અંદર વધુ પ્રચલિત બન્યું, એવું કયું છે જે આપ કહી શકો?
હા. હમ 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 ગુજરાત આમ તો બાઇબલનો
જેમ એક મને અત્યારે તરત જ ધ્યાનમાં આવે છે કે કવિ રવિન્દ્રનાથ ટાગોરનું જે બંગાળની અંદરનું જે સાહિત્ય હતું અને તે આપણા ત્યાં ઝવેરચંદ મેઘાણીએ જ્યારે તેનું અનુવાદ કર્યું, અનુસર્જન કર્યું ઇનફેક્ટ, કે મોર બની થનગાટ કરે, તો એ એક અનુવાદનું હતું.
હમ ગીતાંજલિ. હમ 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 ટ્રાન્સ હમ
એવી રીતના આપને કોઈ બીજા ધ્યાનમાં આવે અથવા કઈ સારી પ્રચલિત પુસ્તકો કે અનુવાદકનું સર્જન હોય?
જેમ કે કુંદનિકા કાપડિયાની સાત પગલા આકાશમાં છે, એનો અનુવાદ થયો છે,
હમ
Seven Steps in the Sky.
હમ
પછી મેઘાણીની વેવિશાળ, જે બહુ સારી સાહિત્યિક કૃતિ છે, તેનો અનુવાદ the promise land તરીકે થયો છે. એટલે ગુજરાતીમાં જે ક્લાસિક કૃતિઓ છે એના ઘણા બધા અનુવાદ થયેલા છે.
જી પિયુષભાઈ, આ બાબતમાં આપ કંઈ જોડવા માંગશો?
બેઝિકલી જો એમ કહીએ તો આપણા ઘણા બધા ગ્રંથો એવા છે કે એ એકબીજાના સંસ્કૃતિને સમજવા માટે અથવા તો ગ્રંથોની અંદર જે મૂળ સત્વ છે એને સમજવા માટે ગ્રંથોનું ઘણું બધું અનુવાદ થયું છે.
હમ હમ જી બિલકુલ.
અને હમ
સર, અત્યારે આપણે મુકુંદભાઈ આપણે જોઈએ કે અનુવાદક માટે એક અનિવાર્ય લાયકાત કઈ ગણાવી શકાય?
હમ વાસ્તવમાં અનુવાદ પ્રક્રિયા એ બે ભાષા વચ્ચેની પ્રક્રિયા છે. જે ભાષામાંથી આપણે અનુવાદ કરીએ તેને સ્ત્રોત ભાષા અથવા સોર્સ લેંગ્વેજ કહીએ છીએ, અને જે ભાષામાં આપણે અનુવાદ કરીએ એને ટાર્ગેટ લેંગ્વેજ અથવા લક્ષ્ય ભાષા કહીએ છીએ. એટલે અનુવાદકની સૌથી મુખ્ય લાક્ષણિકતા અથવા મુખ્ય આવડત એ હોવી જોઈએ કે તેને સોર્સ ભાષા અને ટાર્ગેટ ભાષા, એટલે સ્ત્રોત ભાષા અને લક્ષ્ય ભાષા બંનેનું સંપૂર્ણ સર્વગ્રાહી જ્ઞાન હોવું જોઈએ. માત્ર ભાષાનું જ જ્ઞાન હોવું જોઈએ એટલું જ નહીં, પરંતુ બંને ભાષાઓની સંસ્કૃતિ, સમાજ રચના, ભૌગોલિક પરિસ્થિતિ નું પણ વિશેષ જ્ઞાન હોવું જોઈએ.
જી બિલકુલ. પિયુષભાઈ, આપણે જોઈએ કે આ અનુવાદનો અત્યારે કોમર્શિયલ તરીકે કેવી રીતના એ ક્ષેત્રની અંદર વિકસાવી શકાય, એક કોમર્શિયલાઇઝેશન તરીકે?
અનુવાદને અત્યાર સુધી તો એવી રીતે જોવામાં આવતું હતું કે આ એક બહુ સીમિત દાયરામાં રહેલું ક્ષેત્ર છે અને મોટાભાગે એવું લોકો માનતા હતા કે અનુવાદ મતલબ કે આપણે લીગલ ડોક્યુમેન્ટ્સનું કે એવું એવું કંઈ અનુવાદ કરીએ અથવા તો કોઈ બીજી ભાષામાં કોઈ પુસ્તક લખાયેલું હોય એનું અનુવાદ કરીએ, ત્યાં સુધી જ આ સીમિત માનવામાં આવતું.
જી
પણ અસલમાં આ વસ્તુ હવે લગભગ છેલ્લા આઠ દસ વર્ષની અંદર ઘણું પરિવર્તન આવી ગયું છે. ખાસ કરીને છેલ્લા પાંચ વર્ષની અંદર આ પરિવર્તન એટલા માટે આવ્યું છે કે હવે આપણી પાસે નેટ કનેક્ટિવિટી છેક એકદમ રૂરલ એરિયા છે ત્યાં સુધી પણ આપણી પાસે નેટ કનેક્ટિવિટી બહુ વધી ગઈ છે. તો એના કારણે ખાસ કરીને આ ઈ કોમર્સની અંદર જ્યાં કોઈ એવા દર્શકો છે કે જે અંગ્રેજીના જાણકાર નથી, પણ છતાં કોઈ કંપનીએ પોતાની વાત એમના સુધી પહોંચાડવી છે, તો એ કઈ રીતે પહોંચાડે? તો એ જે તે લેંગ્વેજમાં એનું અનુવાદ કરતા હોય છે. તો એ હિસાબથી જોઈએ તો માત્ર અમુક સીમિત ડોક્યુમેન્ટ્સ પૂરતું અથવા તો સીમિત પુસ્તકો પૂરતું આ અનુવાદનું ક્ષેત્ર છે એવું નથી.
જી જી
હવે આની ક્ષિતિજો બહુ વિસ્તરી ગઈ છે.
બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર જોડાય છે રાજકોટથી, નીતિનભાઈ. જી નીતિનભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, હમણાં આમાં બહુ સરસ રીતે વાત કરી કે કળા અને વિજ્ઞાન એટલે અનુવાદ દ્વારા પણ તમે છે ને તમારી કારકિર્દી બનાવી શકો. તો એ તો બહુ એ જાણકારી મારે જોઈતી.
જી, તો કારકિર્દી તરીકે આમ જોઈએ તો પિયુષભાઈ અથવા પહેલા મુકુંદભાઈ આપની જોડેથી હું જાણીશ કે કારકિર્દી તરીકે વિકસાવીને આવી રીતના જે વ્યક્તિઓ કામ કરનારા હશે, એક પ્રોફેશનલ વેની અંદર કામ કરવું, તો તેના માટે કોઈ કોર્સેસ ચાલતા હોય છે વિદેશની અંદર ઓનલાઈન કે પછી ગુજરાતમાં?
હમ હમ
ગુજરાત માટેની વાત પિયુષભાઈ કરશે.
આપણે ત્યાં ભારતમાં પણ ઘણા બધા ઓનલાઈન ટ્રાન્સલેશનના ઓનલાઈન કોર્સિસ ચાલે છે. હૈદરાબાદમાં જે લેંગ્વેજ યુનિવર્સિટી છે ત્યાં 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 પણ એક સરસ કોર્સ ચાલે છે. બાકી મોટાભાગની યુનિવર્સિટીમાં હવે અનુવાદ એક વિષય તરીકે પણ અપનાવવામાં આવેલ છે. ખાસ કરીને પત્રકારત્વના અભ્યાસક્રમમાં પણ અનુવાદના વિષયને હવે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને અનુ અનુવાદનું એક સેપરેટ પેપર હોય છે એમાં.
જી
આ ઉપરાંત ઘણી સંસ્થાઓ ભારતમાં ટ્રાન્સલેશનનો કારકિર્દી તરીકે વિકાસ કરવા માટેનો કોર્સ ચલાવે છે.
જી પિયુષભાઈ, આપણે આની અંદર જોઈએ કે કોઈ પણ ક્ષેત્રના વિકાસ માટે સરકારની ભૂમિકા એક મહત્વપૂર્ણ રહેતી હોય છે, તો આ અનુવાદ ક્ષેત્રની અંદર અનુવાદકોને પ્રોત્સાહન મળે તે માટે સરકાર દ્વારા કેવા પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવે છે?
છેલ્લા કેટલાક સમયથી તમે જો જોયું હશે તો સરકારની નીતિઓ ઘણી એ પ્રકારની રહી છે કે એની અંદર તમને ક્યાંક ને ક્યાંક આ અનુવાદનું ફેક્ટર જોવા મળતું હોય છે. ખાસ કરીને જો છેલ્લા ચાર પાંચ વર્ષની વાત કરીએ તો સરકાર જ્યાં પોતાની વિદેશ નીતિ છે એની અંદર માત્ર કોમર્સ પર ધ્યાન નથી આપતી, પણ એકબીજી એકબીજા દેશની સંસ્કૃતિને પણ સમજવા પર ધ્યાન આપતી હોય છે. અને એકબીજા ક્રોસ કલ્ચર જે કહીએ છીએ, તો ક્રોસ કલ્ચર તમારે સમજવું હોય તો કોઈ પણ દેશની સંસ્કૃતિને સમજવી હોય તો એમના સાહિત્યને તમારી ભાષામાં જો સમજો તો એ તમે વધારે સારી રીતે સમજી શકો છો. તો આના આના પાછળ અનુવાદ સૌથી વધારે જરૂરી છે. સેમ એ જ રીતે જો તમે શિક્ષણ નીતિ પર ધ્યાન આપશો તો સરકારે શિક્ષણ નીતિની અંદર ખાસ કરીને ઉચ્ચ શિક્ષણની અંદર સ્થાનિક ભાષામાં અથવા તો લોકો જે પોતાની ભાષામાં સમજી શકે છે એ ભાષામાં અભ્યાસક્રમોને લાવવા માટે ઘણું મહત્ત્વ આપ્યું છે. તો અને કદાચ તમે જોયું પણ હશે કે થોડા સમય પહેલાં મધ્યપ્રદેશમાં મેડિકલનું જો અભ્યાસ છે એમની સ્થાનિક ભાષામાં લઈ આવ્યા હતા. તો આ પ્રકારના પ્રયાસો સરકાર દ્વારા ઘણા છે. તો જ્યાં પણ ઉચ્ચ શિક્ષણને સ્થાનિક ભાષામાં લાવવું હશે ત્યાં અનુવાદની જરૂર પડવાની છે, કેમ કે અત્યાર સુધીનું જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ છે એ બધા અંગ્રેજીમાં છે, તો એને તમારે સ્થાનિક ભાષામાં લાવવા માટે અનુવાદનો આ આ રીતે જો જોવા તો ઘણો મોટો સ્કોપ છે.
જી મુકુંદભાઈ, જ્યારે અત્યારે આપણે જોઈએ કે વર્તમાન સમયની અંદર અનુવાદકો સામે આવનારી ચેલેન્જો એ કયા કયા પ્રકારની ફેસ કરવી પડતી હોય છે?
હમ હમ અત્યાર સુધી આપણે જોયું છે કે અનુવાદકનું અવમૂલ્યન કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ ધારો કે એક પુસ્તકનો અનુવાદ કોઈ અનુવાદકે કર્યો તો તેમાં તેનું નામ બહુ બહુ નાના અક્ષરમાં લખવામાં આવેલું હોય છે. મૂળ મૂળ કૃતિનો જે મૂળ લેખકોનું નામ વધારે કરવામાં આવ્યું છે. એટલે અનુવાદકે અનુવાદકનું અવમૂલ્યન થઈ રહ્યું છે, પરંતુ હવે જ્યારે ગ્લોબલાઇઝેશનના જમાનામાં અનુવાદની આવશ્યકતા વધુને વધુ જણાય છે ત્યારે અનુવાદકનું મહત્વ વધતું જાય છે. અને બીજું, અનુવાદક અનુવાદક છે ને પેલું બે ઘોડા બે ઘોડા ઉપર પલાણ કરીને રાઈડ કરતો હોય એવી એવી સ્થિતિ હોય છે. એટલે તેને બંને ભાષાથી સારી રીતે વાકેફ બનવું પડે છે. બંને ભાષાની સંસ્કૃતિઓ, સમાજ રચનાનું પણ જ્ઞાન હોવું જરૂરી છે. અને અનુવાદકે ખાસ કરીને ભાષા વિજ્ઞાન અને જેમાં વ્યાકરણ બહુ મહત્વની વાત છે તેનું પણ જ્ઞાન હોવું જરૂરી છે, કારણ કે દરેક ભાષાનું વ્યાકરણની સંરચના અલગ અલગ હોય છે. આમ અનુવાદકે અનેક પડકારોનો સામનો કરવો પડતો હોય છે.
જી પિયુષભાઈ, આપણે જોઈએ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી અનુવાદ માટે એવા કયા કયા મહત્વના સિદ્ધાંતો છે જે અનુવાદકે ફોલો કરવા પડતા જ હોય છે?
બેઝિકલી જો જોવા જઈએ તો અનુવાદકે ખાસ કરીને એક ભાષામાંથી બીજી ભાષામાં જ્યારે એ ટ્રાન્સ થતું હોય છે તો ત્યાં એનું જે મૂળ સત્વ છે એ ડાયવર્ટ ન થવું જોઈએ, અને છતાં પણ એ જે સમજનારી વ્યક્તિ છે એને એવું ન લાગવું જોઈએ કે હું કોઈ બીજી ભાષાને અપનાવી રહ્યો છું. એને એવું જ લાગવું જોઈએ કે હું મારી ભાષામાં જ છું. એ ઇન્ટરેક્ટિવ હોવું જોઈએ. સામેવાળી વ્યક્તિને એમ ન લાગવું જોઈએ કે મારાથી આ કંઈક અલગ છે. એને જ્યાં સુધી એમ લાગશે કે આ મારું છે ત્યાં સુધી એ સમજવાની વધારે પ્રયાસ કરશે અને ત્યાં સુધી એ એ જે તે લિટરેચર લિટરેચર છે એને વધારે વાંચશે. તો આ એક બેઝિક વસ્તુ જરૂરી છે.
જી, આપણી સાથે દિનેશભાઈ જોડાયા છે અમદાવાદથી. દિનેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હેલો.
જી દિનેશભાઈ, ટીવીનો વોલ્યુમ ડાઉન કરો અને આપનો સવાલ જણાવો.
હા, ટીવીની વોલ્યુમ મેં કમ કરી. હેલો, મારો પ્રશ્ન સાહેબ, હેલો, સાહેબ.
દિનેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા સાહેબ, મારો પ્રશ્ન છે કે જે આ બીજી ભાષામાં આ દાખલા તરીકે મોદી સાહેબ જે પ્રવચન આપી રહ્યા હોય હિન્દીમાં અને સામેવાળી વ્યક્તિને ઇંગ્લિશમાં એનું ટ્રાન્સલેશન થઈને એ લોકોને સમજાતું હોય, બરાબર? હા, તો એ ટ્રાન્સલેશન જે પેલું કાનમાં એમણે લગાવ્યું હોય છે, એ ટ્રાન્સલેશન થી આપણે એવું કોઈ વ્યવસ્થા ખરી કે આપણને એ ઉપલબ્ધ થાય અને આપણે પણ એ ટીવીના પ્રોગ્રામ ટ્રાન્સલેશન થઈ અને આપણે ડાયરેક્ટ સાંભળી શકીએ?
જી.
આ પ્રકારની ટેકનોલોજી અત્યારે વિકાસના તબક્કા હેઠળ છે અને અમુક સોફ્ટવેર અથવા તો મોબાઈલનો જમાનો છે એટલે એપ્લિકેશનની અંદર ખાસ કરીને અમુક અમુક એપ્લિકેશન્સ એવી છે કે જ્યાં આ અનુવાદ તમને મળતું હોય છે. લગભગ થોડા ટાઈમ પહેલાં તમે જી ટ્વેન્ટી વખતે જો જોયું હશે તો એક જે ફ્રેન્ચ કે ત્યાંના કોઈના પ્રતિનિધિ હતા અને એક લોકલ આપણા એમને જોડે આસિસ્ટન્સમાં હતા, બંને એકબીજાની લેંગ્વેજ નહોતા જાણતા, પણ સરકાર દ્વારા એક એપ તૈયાર કરવામાં આવી હતી. એ એપના માધ્યમથી એકબીજાએ અનુવાદ કરીને એકબીજાની વાત જે હતા એ સમજ્યા હતા અને એ કમ્યુનિકેશનની સોશિયલ મીડિયા પર ઘણી ચર્ચા થઈ હતી. સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા ભાષીની સોફ્ટવેર ચાલુ કરવામાં આવ્યું છે. આ ભાષીની સોફ્ટવેર આ પ્રકારના કામ માટે બહુ જ મદદરૂપ થાય છે.
જી બિલકુલ. મુકુંદભાઈ, આજે જ્યારે ટેકનોલોજી વિકસિત થઈ છે ત્યારે મશીન દ્વારા જે અનુવાદ નો ઉપયોગ કરે છે લોકો, તો એ કેટલો લાભદાયક છે?
હમ આજકાલ આ ગૂગલ છે, એપલ છે, અમુક એપ દ્વારા અનુવાદ થઈ રહ્યા છે, પરંતુ મારી દ્રષ્ટિએ છે ને અનુવાદમાં ઘણા બધા પાસા સંકળાયેલા હોય છે, એની બારીકિયા બારીકિયા બારીકાઈઓ હોય છે. એટલા માટે ગૂગલનું ટ્રાન્સલેશનને આપણે અધિકૃત કે સચોટ ટ્રાન્સલેશન ગણી શકીએ નહીં, કારણ કે અનુવાદ પ્રક્રિયામાં માત્ર ભાષાકીય જ બાબત નથી હોતી, પણ સાંસ્કૃતિક, સામાજિક, ભૌગોલિક, વૈજ્ઞાનિક અનેક પ્રકારના સંદર્ભો સંકળાયેલા હોય છે, જે મશીન કરી શકે કે કેમ તે એક વિવાદાસ્પદ બાબત છે.
જી પિયુષભાઈ, આપણે જોઈએ કે જ્યારે કલા અને વિજ્ઞાનમાં આપણે અનુવાદમાં આપણે એનું સંકલન અથવા સામંજસ્ય જોતા હોઈએ તો તમારે કઈ રીતે મૂળભૂત ભાવનાને સાચવી રાખવી પડતી હોય કે જેથી એક ભાષાની જે મૂળ વેલ્યુ છે એ બીજી ભાષાની અંદર જળવાયેલી રહે?
આની અંદર ખાસ કરીને આપણે કયા ડોક્યુમેન્ટનું અનુવાદ કરીએ છીએ એ જરૂરી છે અને જે પણ ડોક્યુમેન્ટનું આપણે અનુવાદ કરતા હોઈએ છીએ એ જે સોર્સ ભાષા છે, હમણાં મુકુંદભાઈએ કીધી કે સોર્સ ભાષા અને ટાર્ગેટ ભાષા, આ બંનેનું માત્ર તમને શબ્દવાળું જ્ઞાન હોય એ જરૂરી નથી, પણ એ એકબીજાની જે કલ્ચરલ નોલેજ છે એ તમારી પાસે હોવું જરૂરી છે. જ્યાં સુધી તમે આ કલ્ચરલ નોલેજને ધ્યાનમાં રાખશો ત્યાં સુધી એના એક્ઝેક્ટ જે મૂળ તત્વ છે એને એક વ્યક્તિ, મતલબ એક કલ્ચરથી બીજી કલ્ચર સુધી ઇઝીલી પહોંચાડી શકશો અને એની અંદર એક ક્રિએટિવિટી, મતલબ કે ઇન્ટરેક્ટિવ જે તમારું કામ છે એ હોવું જરૂરી છે.
બિલકુલ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે. જી, આપનો સવાલ જણાવો. ડાયાભાઈ.
સર, મારે મારે એ પૂછવાનું હતું કે આપણે હું આપણા આગેવાનો, નેતાઓ ફોરેન જાય છે ત્યારે તે આપણી હિન્દી, Gujarati કે ભાષામાં વાત કરતા હોય ત્યારે એ એની ભાષામાંથી કે હિન્દી ગુજરાતીમાંથી એની મૂળભૂત ભાષામાં ટ્રાન્સલેશન થતું હોય તો આ માટેની કારકિર્દી કંઈક થઈ શકે ખરી, એમ મારે પૂછવાનું છે.
જી.
હા, તમે જે વાત કરી એ પ્રમાણે એકબીજા નેતાઓ હોય છે, ઘણી વખતે એવું હોય છે કે એકબીજાની ભાષા નથી સમજતા, તો આ વખતે એમની પાસે આવા સમયમાં એમની પાસે ઇન્ટરપ્રિટર મતલબ કે દુભાષિયા હોય છે, અને એ જે દુભાષિયા હોય છે એ બંને એકબીજા દેશની ભાષા સમજતા હોય છે. એટલે જો તમારે ઇન્ટરપ્રિટર તરીકેની કારકિર્દી કરવી હોય તો એ સો ટકા થઈ શકે છે. એની અંદર બે પ્રકારનું અનુવાદ કરવાનું હોય છે, એક રેકોર્ડિંગ ટાઈપનું હોય છે અને એક લાઈવ હોય છે. લાઈવની અંદર તમારે જે તે વ્યક્તિ બોલતી હોય એનું સીધું જ એટ અ ટાઈમ અનુવાદ કરવાનું હોય છે, અને એક બીજું હોય છે કે એ તમારે ઇન્ટરપ્રિટેશન ઓલરેડી થઈ ગયેલું હોય છે.
જી, બિલકુલ બિલકુલ. મુકુંદભાઈ, આ વિશ્વ અનુવાદ દિવસ નિમિત્તે આપનો એકદમ ટૂંકની અંદર અમારા દર્શકો માટે આપનો શું પ્રતિભાવ છે, મેસેજ છે?
મારે કહેવું છે કે અનુવાદને સરકારે તેમજ સમાજે બંને બંનેએ સવિશેષ મહત્વ આપવું જોઈએ. આ ગ્લોબલાઇઝેશનના જમાનામાં જે જ્યારે આપણે વસુધૈવ કુટુંબની ભાવનાની વાત કરીએ છીએ અને ગ્લોબલ વિલેજની વાત કરીએ છીએ, ત્યારે જો અનુવાદને મહત્વ નહીં આપવામાં આવે તો તે શક્ય નહીં બને. એટલે સમાજના તમામ વર્ગે, સરકારે અને તમામ લોકોએ અનુવાદને સવિશેષ મહત્વ આપવું જોઈએ.
જી, પિયુષભાઈ, આપનો શું મેસેજ છે અમારા દર્શકો માટે?
હમણાં મુકુંદભાઈએ વાત કરી એ રીતે જ કે આ ક્ષેત્ર એવું છે કે એની વ્યાપકતાનું કોઈ લિમિટ નથી. તમે જેટલું આને વધારે દૂર સુધી જોઈ શકો છો એટલું એ દૂર સુધી છે જ, ફેલાયેલું છે, પણ ખાલી એને એક આગળ પ્રવેગ આપવાની જરૂર છે. જો આને પ્રોપર પ્રવેગ આપી શકીએ અથવા પ્રોપર સરકાર દ્વારા અથવા અને સંસ્થાઓ દ્વારા, કંપનીઓ દ્વારા આને જો પ્રોપર પ્રવેગ આપવામાં આવે તો આ બહુ જ આગળ સુધી જઈ શકે એમ છે, એક મોટી ઇન્ડસ્ટ્રી તરીકે ખીલી શકે છે.
જી, પિયુષભાઈ આપનો, મુકુંદભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. દૂરદર્શનના સાથે આજે જે આ વિષય ઉપર આપે રોચક રીતના અનુવાદ એક આમ એવો વિષય છે કે જે લોકો જાણતા કે અજાણતા એને ઉપયોગ તો કરે છે, પરંતુ આ પ્રકારનું એક આખું મોટું ક્ષેત્ર છે કે જેનાથી આપણે કોઈ પણ સંસ્કૃતિ સુધી આપણે પહોંચી શકતા હોઈએ છીએ. આ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર, આપ દૂરદર્શનમાં આવ્યા અને આ વિશે વાતચીત કરી.
નમસ્કાર.
તો દર્શકો, આપણે પણ કુલ મળીને અનુવાદ જ્યારે કરતા હોઈએ ત્યારે એનો ભાવ જળવાયેલો રહે અને આપણી વાત સામેવાળા વ્યક્તિ સુધી પહોંચે ખૂબ જરૂરી છે. આજે બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરીથી દૂરદર્શન ના મંચ ઉપર આપણે સંવાદ કરતા રહીશું. રજા આપશો. નમસ્કાર.
નિહાળો આ નવરાત્રી પર માતાજીના સ્થાનકો પર થતી શક્તિ આરાધના. પ્રસારણ તારીખ ત્રણ થી અગિયાર ઓક્ટોબર સવારે સાત વાગે માત્ર DD Girnar પર.